સુરતના છેલ્લા 3 દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ ગીતાનગર વિસ્તારમાં 26મી જૂને પણ 3થી 4 ફૂટ પાણી ભરાયેલું છે, જ્યાં એક 8 માસની સગર્ભા મહિલાની અચાનક જ તબિયત લથડતા ફાયર જવાનોએ તાત્કાલિક મહિલાનું રેસ્ક્યૂ કરી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે વરાછા વિસ્તારમાં 23મી જૂનના રોજ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વરાછા મેઇન રોડ ઉપર આવેલી આઇકોન ડિજિટલ નામની બેઝમેન્ટની દુકાનોમાં 10 ફૂટ સુધી પાણી ભરાયા હતા. ગીતાનગરમાં રહેતા સંદીપ શર્માના પત્ની ગૌરીબેન 8 માસના ગર્ભવતી છે. પૂરના પાણીથી ઘેરાયેલા તેમના નિવાસ સ્થાને અચાનક જ ગૌરીબેનને પીડા શરૂ થતા અને તબિયત લથડતા પરિવાર માટે ચિંતાનો માહોલ સર્જાયો હતો. ચારેય બાજુ પાણી ભરેલા હોવાથી હોસ્પિટલ પહોંચવું અશક્ય બની ગયું હતું. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવીને ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તાત્કાલિક સારવાર શરૂ કરાઈ હતી અને ડોક્ટરોએ જણાવ્યું છે કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે.